પપ્પા.
હા.
હવે શાળા ખુલવાની તૈયારી થઈ જશે તો એડમિશન લેવા હું શું કરશું?
હા બેટા, આમ કરીએ હેડો એડમિશન. આમ તો આપણે પ્રાઇવેટ સ્કૂલમાં જ લઈએ એડમિશન. લેવું છે કે પ્રાઇવેટ સ્કૂલમાં?
હેડો તાણો.
હા તો હેડો તાણ, આપણે પ્રાઇવેટ સ્કૂલમાં જઈએ અને એડમિશન લઈ લઈએ. હેડો તાણ. અલા સગા.
હા.
નવરો છે તું?
નવરો જ છું હું તો, મારે તો શું કોમ છે રે?
આપણે આ છોરીનું એડમિશન કરાવવા જવું છે તો પ્રાઇવેટ સ્કૂલમાં જઈએ આપણે બે, હેડો.
શું પ્રાઇવેટ સ્કૂલમાં?
હા.
એની ફીઓ હોભરી છે ને?
ના, ફી તો નહીં આપણી, પૂછશે આપણે જઈ.
એટલે 2-2 લાખ રૂપિયા ફીઓ છે એની, પ્રાઇવેટ સ્કૂલોમાં જવાતું હે?
તો શું કરીએ?
અરે હેડ, હું તને લઈ જાઉં અમારા કમાલપુર ગામની પ્રાથમિક શાળામાં, ત્યાં એડમિશન લેવડાય હેડ પછી, અને પછી ત્યાં જઈને બધું હું તને સમજણ પાડું, હેડ ચાલ. જો બકા, આ આપણી સ્કૂલ, આ ગામની સ્કૂલ ઉત્તમમાં ઉત્તમ સ્કૂલ છે.
હા. હા.
જો અમે ઓય ભણ્યા અને આજે સારી પોસ્ટ ઉપર છીએ અને સારું છે. મારા છોકરાએ નોકરી કરી છે, આ સ્કૂલમાં જ ભણ્યા છે. પ્રાઇવેટ સ્કૂલોમાં કઈ નથી રાખ્યું, બસ પૈસાની લૂંટો જ છે, સમજ્યો?
સમજી ગયો.
એટલે જો આ સ્કૂલમાં એક તો ફર્સ્ટ ક્લાસ રૂમોની વ્યવસ્થા છે.
હા.
સરકારી સ્કૂલમાં ફર્સ્ટ ક્લાસ ગામમાં રૂમોની વ્યવસ્થા છે, કોમ્પ્યુટર લેબ છે, કોમ્પ્યુટર ક્લાસ ચાલે છે. પછી શિક્ષણમાં અહીંયા સારા બીએસસી, એમએસસી એવા મોટા મોટા સારા શિક્ષકો છે, ભણતર સારું આપે છે અને આ છોકરાને સારામાં સારું ભણતર અહીંયા જ મળશે, બીજે કઈ મળશે નહીં, સમજો? અને અહીંયા સરકાર તરફથી છોકરીઓ માટે શિષ્યવૃત્તિ મળે છે, રમત માટે સારું મેદાન છે. આ બધી વ્યવસ્થા અહીંયા સરકારી સ્કૂલોમાં છે. મધ્યાહન ભોજન 3 ટાઈમ મળે છે. આવી વ્યવસ્થા સરકાર જો આપતી હોય તો આપણે પ્રાઇવેટ સ્કૂલમાં છોકરાને શું કેમ ભણાવવું પડે? આપણા ગામમાં ને આપણે સામે આપણું છોકરું ભણે એટલે ઉત્તમમાં ઉત્તમ સારું છે.
તો બરોબર છે, અહીંયા જ એડમિશન કરાવી દઈએ આપણે.
એટલે 6 તારીખે ઉગલતી સ્કૂલે અહીંયા આપણી સ્કૂલમાં આવી અને એડમિશન આ છોકરીને લઈ લેવાનું અને સારામાં સારું ભણતર આપણી સરકારી સ્કૂલમાં જ મળશે. અને આ છોકરી પીએસઆઈ, આઈપીએસ કે કલેક્ટર બનવા માટે આપણી સ્કૂલનું જ પગથિયાથી સારામાં સારી પ્રગતિ કરશે. એટલે પ્રાઇવેટ સ્કૂલ મૂકી દો, આપણી સ્કૂલમાં જ એડમિશન આપો.
હા, તો આપણે એડમિશન કરી દઈએ હોય 6 તારીખે આવીને.
હા, આપણી સ્કૂલમાં અહીંયા એક રૂપિયો પણ ફી નથી.
ઓકે.
અને આપણી સ્કૂલમાંથી 500થી ઉપર વિદ્યાર્થીઓ અત્યારે આપણા ગામમાં હયાત છે. બધા સારી પોસ્ટ ઉપર છે. કોક તલાટી છે, ડોક્ટર છે, શિક્ષકો છે, તે નજરે જોયા છે. એટલે સારામાં સારી સ્કૂલ આપણી જ વ્યવસ્થા છે. આપણો પાયો મજબૂત છે, ભણતર સારું છે. સરકાર શ્રી તરફથી સારામાં સારી યોજનાઓ દીકરીઓ માટે અને છોકરાઓ માટે સારી યોજનાઓ આવે છે અને એનું પરિણામ સરકારી સ્કૂલ સિવાય કોઈ પણ મળવાનું નથી. એટલે સરકારશ્રીને પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવી યોજનાઓ બાળકો માટે ચાલુ રાખજો અને અમારી સ્કૂલને બને તેટલો સહાય અને ટેકો કરજો.
આભાર.
અને અમારી સ્કૂલ પ્રગતિના પંથ ઉપર છે અને આ બાળકોનું ભવિષ્ય આપણી સ્કૂલમાં જ અને આપણા ગામની સ્કૂલમાં જ, પ્રાઇવેટ સ્કૂલમાં નહીં, નહીં એટલે નહીં.